SURAT કતારગામ ફૂલપાડા વિસ્તારમાં કૃષ્ણ કોમ્પ્લેક્સમાં બીજા માળે સવારે ફ્લેશ ફાયરની ઘટના બની હતી, જેમાં 7 લોકો દાઝ્યા હતા. તમામને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરતના ફૂલપાડા વિસ્તારમાં કૃષ્ણા કોમ્પ્લેક્સના બીજા માળે એક 15 બાય 15ની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતાં 7 યુવાન દાઝી ગયા હતા. તમામને તાત્કાલિક સુમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જોકે ત્યારબાદ તેમને ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા. ત્યારે મળતી માહિતી પ્રમાણે બીજો માળ કૃષ્ણ કોમ્પ્લેક્સ ફૂલપાડા એકે રોડ ખાતે એક 15 બાય 15ની રૂમમાં 10 જેટલા યુવાનો દ્વારા કેટરર્સ માટે જમવાનું બનાવવામાં આવી રહ્યું હતું. 2 ચૂલા પર આ કામગીરી કરવામાં આવી રહી હતી અને આ રૂમમાં 3 જેટલા ગેસ સિલિન્ડર હતા, જે પૈકી એક ગેસ સિલિન્ડર લીકેજ હતું. દરમિયાન કોઈ દ્વારા લાઇટરથી ગેસ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા બ્લાસ્ટ થઈ ગયો હતો. ગેસ સિલિન્ડર લીકેજ બાદ બ્લાસ્ટ થવાના કારણે લાઇટરથી ચૂલો સળગાવનાર યુવાન વધુ દાઝી ગયો હતો, જ્યારે અન્ય 6 જેટલા યુવાનો પણ આ આગના પગલે દાઝી ગયા હતા. કુલ 7 જેટલા યુવાનો દાઝી ગયા હતા. ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાના કારણે રૂમના દરવાજા અને બારી પણ તૂટી ગયા હતા. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જોકે ફાયર વિભાગે પહોંચી તમામ યુવાનોને હોસ્પિટલ ખસેડ્યા હતા.
જી, તમારું નામ?
હું હરીશભાઈ ગુજર, સામાજિક કાર્યકર્તા, SURAT શહેર.
શું ઘટના બની?
આજે મારો અશ્વની કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા એક કૃષ્ણા એપાર્ટમેન્ટ છે, ત્યાં એક નાનો એવો મેસનો અહીંયા રોજગારી માટે ધંધો ચાલુ કરેલો, પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી. એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી. આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી એમાં ગંભીર રીતે 7 લોકો દાઝી ગયા. આ બેદરકારીને કારણે આજે SURAT મહાનગરપાલિકા હોય કે અહીંનું સ્થાનિક POLICE સ્ટેશન હોય, આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારી અને POLICE સ્ટેશનની છે.